ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. Good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
વહેલા વહેલા દર્શન કરવા બેસી જાય.
પાછળ હાથ બંધ કર.
કરું. Good morning.
દાંતણ કરી દાંતણ, ચા પીવાનું.
Good morning.
Good morning.
Jiga.
Jiga.
એ જીગા. ગુડ મોર્નિંગ કેજી.
ગુડ મોર્નિંગ કે.
બોલે જ નહીં. ભાઈ, ચા પીવા બેસી ગયા, ચા નાસ્તો. આ બાદ મમ્મી વાસણું વાળા.
મમ્મી તો કચરો કાઢે છે.
દબા, ચા પીવા લાવી દે. કઈ આપણે ચા પીવા.
તો ગાઈસ, અમે તો બધું સુથા તૈયાર થઈ ગઈ છે, તૈયાર થઈ જાય. હજુ આને થોડું વાર લાગશે અમારે. જો બાકા, હા, જમવાનું બનાવવાનું ચાલુ છે. જીગો, જીગો, જીગો તો ફોન પડ્યો. શું ખાય હે? પછી આમાં કા જબો જબો લાડ ફોલે છે, જબો શાકભાજી વાટી છે, રોટલા કરે મમ્મી. પક્કાન ચાલુ છે મકા. જબો વાટે બધું શાકભાજી સમારે.
પૂરીઓ શુક્લા ભાઈ, એકલા કાંતા ભાઈ.
જો, શું બનાવવાનું છે બા?
કડી, કડી.
કડી, કડી. કડી બનાવવાનું ચાલુ છે, ઘઉં રોટલા. શું શું?
લાઈફ બતાવવાનું બંધ થઈ ગયું.
અપડેટ કરી, ઇન્સ્ટાગ્રામ અપડેટ કરવાનું.
મામા તો ચટલા વિને આઈટમ કહેતો હતો.
શું કહેતો હતો?
આઈટમ.
આઈટમ.
કેરી રસ ગુલાબ જામુન બનાવવાના.
કે ગુલાબ જામુન નહીં બનાવવાના.
ગુલાબ, ગુલાબ લીલા.
એટલે ગુલાબ જાંબુ.
ગુલાબ જામુન તાર શું થાય?
ગુલાબ.
ગુલાબ, ગુલાબ.
ગુલાબ.
એટલે ગુલાબ નહીં, એ ગુલાબ. સબસ્ક્રાઇબ કરજો.
સપ્લાય.
સબસ્ક્રાઇબ, લાઈક.
શીખાડો, શીખાડી ચાલ.
Subscribe, subscribe.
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 હું કેજી?
મને તો ના આવડે.
ઓકે.
Like, share, comment,
comment, subscribe કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. વિશાલ આવડે, મને તો કોઈ આવડતું નહીં.
ના ના આવડે, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
ના જવાય.
જવા કે જવા.
સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કે
કે સબસ્ક્રાઇબ કરો. હજુ કમ્પ્લીટ.
જવા આવડે તમારે આવડે, ખોટું બોલું કરે.
લાઈક કરો, શેર અને સબસ્ક્રાઇબ કરો એમ કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
બોલ. તમે જમવા બેસી ગયા? જમવા ગયો એમ કે? જમવા બેસી ગયા. મમ્મી મરચી બનાવી, આ બાજુ કઢી બનાવી, આ બાજુ કોણ રોટલી હે. મોમ પેલી બાજુ, મોમ પેલી બાજુ સી. ગાઈસ, અમે જમવા બેસી ગયા. અમે હેડે છે ખેતરમાં ઘઉં કઢાવા.
ખેતરમાં ને થોડો ભૂતને ખતરનાક થઈ ગયો સદારમાં જબરે ચડાય મને.
હા, તો ગાઈસ, અમે હેડ્યા ખેતરમાં. ખેતરમાં જવાના છે, ઘઉં કઢાવવાના છે. અમારા ભાઈ બહુ નારાજ થઈ ગયો છે.
નારાજ તો હું છું ભાઈ.
તો તેના માટે ખેતરમાં આવી જાય ઘઉં ભેળા કરવા. ઘઉં આટલા પડ્યા છે, આપણે સારો હટાય.
મોમો તો ટોપી પહેરી.
આમાં તાપ લાગે.
તો ગાઈસ, અમાર મોમન બે જોર સાર વાટી છે.
તો કૂતરો વેફર ખાઈ ગયો.
આગળ જા, મમ્મી કન જા, મોમા કન, મોમા કન જા.
વિશાલ, પેલા કૂતરા આંકડો કાઢી પાયો.
ઓય ત્યાં બંધ કેરીઓ દેખાય.
તો ગાઈસ, અમે ભેગું કરી નાખ્યું છે. પાછું ગાઈસ, ભેગું કરી કાઢ્યું, ઘરે કરીએ લે. ગાઈસ, ભેગું કરીને ચાલે હેડ્યા. હવે જો, હવે ઠેસર આવે એટલે વાર.
હું જીગુ આઈસ્ક્રીમ આલી. પછી કહેતા મમ્મા.
મોહમ્મદ કે.
એ ફેંચી વાળ.
હમણાં થોડી.
હવે તાર મમ્મી નહીં મારે હોન મારું.
હમણાં થોડી નકર જબરું.
એ પેલો હમણાં કોચ પાડે મને મારા ના.
ચીકુ.
હા, આમ કરે, આમ.
હમણાં જોડે તો માત્ર કોઈ
કોચ પાડે તો.
આમ હાથ કર ખાલી. અલર આવ્યું.
એ એ એ ઓગળી ભાગે લે એ.
હવે બોલ.
જીગુડો.
ગલી ના કરવાનું.
આટલું હે અંબુ આટલું.
બોલે બાબુ તું.
ગલી ના કરવાનું એવું તો આ તો નહીં. આરો બ્લોગ ઉતારે.
આપણે તો ગાલી દેવા
એ ચેવા છે, ચેવા છે તું.
કટાવ ચા થા આપણે.
એ બ્લોગ.
ફોન પકડી ગોળી.
આ ફોન વાળા હાથ કરતા તે ફોન વાળા હાથ કરતા આના બોલા ખાને આવે તો
તે ગલી કરી એટલે તે ગલી કરી એવું થોડું
જ્યાં મક્કી બાજુ કાઢ્યા છે અને ખાણ આવે.
અમાર મજા આવે.
ફોન મારવાનું ચાલુ છે હો ભાઈ હાલ.
ધડકને બઢ રહી.
જબા જબા. ગાઈસ.
પકડ્યો.
એ જીગો કરે રમજો.
લેશે.
गाइस, आ रहा है देखो ઠેસર.
હિન્દી બોલ, ગુજરાતી બોલ.
અમારે ગુજરાતી વાગે બ્રો.
હા.
તો કઈ ઠેસર આવી રહ્યા છે, ઘઉં કઢાવવાના છે હવે. એ જોતા રહો અમારો બ્લોગ. તો પડે.
જો પડે તો ચા પકડે.
જાય કે પેલા થોડા રામજી રામજી થોડા દેખે રામ રામ.
એ છે શું વાંચ્યું આવું?
12 વાગે.
આમાં ઠેસર આવી ગયું. મમ્મી લમણ આટલે બેઠા હતી ના મમ્મી. તો ગાઈસ, આપણે ઠેસર આવી ગયું.
ગાઈસ, આવી ગયું છે હવે.
ગાઈસ, અમારે ઠેસર આવી ગયું આ બાજુ.
લપડું બનાય કટપ્પા.
તો બનાવીએ વિડીયો પછી રીલ. કાપડું લાવી મમ્મી? આ રીતે આપણું. તો ગાઈસ, આ બાજુ ઘઉં કઢાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ઠેસરનું વાળી કરવાનું છે.
થોડો કરોડો તો.
એ
ચાલ હવે.
એ લાવજા લાવજો, મેં ફટવાળી ઉપર તમે ત્યાં કરો. એ વિશાલ, છોડી અલાયરો.
ઠેસર આવી ગયું છે.
હા.
તારે કાઢવાનું છે ખાવું.
ઠેસર કરો આખો દાડી.
પછી ઠેસર પત્યા પછી ફેર વ્લોગ બનાવીશું.
હા, અમાર ભાઈ કોક બોલ્યો આજ.
દાડે.
હા.
ગાઈસ.
જોડો.
જોડો. ગાઈસ, ઠેસર બંધ થઈ ગયું છે. પાથરવા એટલે અડધા કોઈ કટાઈ જાય, અડધા બાકી છે.
તો કહું કે હવે
અને વિશાલ છે, પાથરો આવ્યો તો
જબર.
આપણે પાથરો આવ્યો પેલા.
માથુરજી, આવજો.
લીલી વાત આવી એટલે.
શ્રીલંકાનું થયું.
મમ્મી,
આ બરાબર.
આ કાઢી લાવી લીલા જાય કે. હા.
ફોટો પતી ગયો. ચાલુ થઈ ગયો. ગાઈસ, હા. ભાઈ, કરણ હો લપેટ. જલ્દી અડધા પટી જાય, અડધા બાકી છે ગાજે. હે આ મારે જવા હવે મરી ગયો હે. તો ગાઈસ, આ બાજુ ભગવાન થઈ ગઈ છે. આ બાજુ હું બોરી ભરે રહે. મામા ગાઈસ, ઘઉં બહુ નીકળી ગયા છે. આ બાજુ મામા કપડા ભાઈ વાળે છે કઈ. આ બાજુ કોણ ભરે છે? તો ગાઈસ, ઘઉં નીકળી જાવ કે?
હેલો ગાઈસ, ઘઉં નીકળી ગયા છે.
કેટલી બોરી ભરવાની જવા? કેટલી બોરી ભરવાની? તો ગાઈસ, અમારા ફેમિલી મેમ્બર હે. અરે હા હા. તો ગાઈસ, આટલું બધું મુશ્કેલ નીકળી છે. હમણાં જીધા છે હવે. ચાલો, હમણાં જીધા એ.
મમ્મી કઢાઈ બેઠી હે ઘઉં.
હે?
મમ્મી ઘઉં કઢાઈ બેઠી હવે.
બરાબર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. શું હપ્તો પાડી ગયો?
તો ગાઈસ, છ બોરી ભરાણી છે. ચોર ભાઈ ઘઉં કઢા.
જબરજસ્ત.
એવું છે એમ? બસ તો ગાઈસ, મોમે બોરી પણ સીવી દીધી છે. તો પાણી બાજી થોડું લાઈક લાઈકી બોરી ભરી કાઢી. ગાઈસ, બોરી બોરી ભરી કાઢી. હવે જાવ છે યાતણા ભરવા.
ઘરે જવાનું, ઘરે ઘરે નહા નહીં, નહીં ઘેર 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 નહાવાનું.
ગાઈસ, મારા આથડે જવાનું છે ઘરે ઘરે, નાહવાનું નહીં આવે છેડે. તો ગાઈસ, હવે ઘરે.
તૈયાર થઈ ગયા, ઘેર જવાનું તૈયારી કરો, ઘરે જવાનું છે. તો મારે પેન કાર્ડ લેવું પડશે, નહીં તો બાકી કોઈ થઈ જશે. ત્યાં જવાનું છે. સુજલ તૈયાર થઈ ગયા. હિતેશને આવવાનું, હિતેશ વાળે આવવાનું, નિત્યાને આવવાનું. બધા ઠેલી હે? તમે ઠેલી છે? તો ભારતી વિડીયો ઉતારો. ચાલે ઠેલી ભરવા બિચારા બુસટ ને. ભાઈ આવજો.
આવજો ભાઈ.
આવજો. હા, રોયા નહીં હેડ તો પકડે હાથ ફેરવરો.
આવજો.
આવજો ભાઈ. હા. પા તો. શું કરે મોના?
લે.
ના સી છે બડો પા.
લે બાબુ.
આવજો. બાય. જીગુ આવજો. આવજો.
પણ તારીખ પૂછજો કે તારીખ ક્યાંક ના હોય.
ખાલી છે.
પૈસા છે ને?
તમે બાકી ભરે ભરે કીધા તો ચેડે પૂછતો પૂછે ભાઈ.
પૈસા તો નહીં કરતો હું.
મેં તો હવે આ તો પેલા પડ્યા ચા તો પડ્યા ગયા પેલા પગારના હીરા તો છે.
પૈસા પડ્યા ના હોય.
ચાલ બાપા તમે લગન.
કે જો મમ્મી ના ના પૈસા.
કાઢો રમે લાવી જાય.
કેમ? મમ્મી એમ કે 16 તારીખે રમેલ ના આવજો.
રમેલા કા? પોચમાં
હો હો.
કે આખી દાડી.
થોડો મોટો થોડો.
લેડો મોમા. એ મોમા આટલી વાર ના હેડો.
આ ડબ્બો આવે છે ને.
જબો નહીં આવતો મોમા, હું આવું છું. કઈ તમે હેડ્યા ઘરે? ચલો, ઘરે જઈને મળી.
લતાબા, તું આવી મેલવા.
બાય. હાસી જાજો, બે ગુજરાત હોટલ સુઈ જાજો.
હો.
સુજલ.
અમે કે બ્લોગને ધ્યાન કરો, શેર કરો, લાઈક કરો.
એ બધું મને આવડે.
ક્યાં કહું મમ્મી?
હું હાલો.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ના આવડે, જવાન આવડે છે.
સબસ્ક્રાઇબ કરો કે.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
તમા કાચી પડી ગઈ.
હા.
<laughs>
નહીં આવ્યું.
ખમાતા.
નહીં આવ્યું.
તો નહીં.
આવજો કહી દે.
આવજો.
બાય.
બાય.
હા, કે વિવો મળશે એમ કે.
વિવો મળશું.
ગાઈસ કે વિવો મળશે.
મળશું.
મિત્રો કહી દે.
મિત્ર.
હા, આવજો.
મિત્રમાં મંદિર છે. જય શ્રી
ચલો, બ્લોગ અત્યારે જબા આવજો. ગાઈસ, અમારો મોમો ભેળવા આવે છે અમે. અને બહુ
તો ગાઈસ, ફાઈનલી ઘરે આવી ગયા. હા, ઘરે પહોંચી ગયા છો. ટુ હોમ. અહીં નાવું જ છે ગાઈસ તરત. કિંજો હસી લે પેલા અરજી લતો ત્યાં બોકલી બતાવજે તો તારા અને ગાઈસ ચાર દત પડી ગયા બોલ્યા. લેનો તો મમ્મી ભેંસ દો. આયા આયા અમી કોઈ લાયા નહીં. તો બાય, મળીએ મળીએ, મોડા મળીએ થઈને.
તો બોલવું નહીં?
કોઈ બોલવું નહીં, હાલ સાચી જા તો કાટે કાટે કેરીનું શાક કર્યું, ખાવા બેસી ગયા. હવે કરણ બેઠો છે. હવે તો પપ્પા બેઠા ખાવા. હવે તમારો બ્લોગ ચાલુ છે. આ બાજુ અમારા ફઈ બેઠા હતી, આ બાજુ એની છોકરી બેઠી. પથરાઈ જાય. Good night.
Good night.
Kinju, good night.
Good morning.
હવે ઊંઘી જઈએ બધા. પેલો બ્લોગનો એન્ડ કરીએ આપણે. ગુડ નાઇટ, જય માતાજી.